સરકારી દવાખાના પર છેલ્લા 4 માસથી ડોક્ટરના અભાવે તાળા લટકી રહ્યા છે, જેને લઈ ગરીબ આદિવાસી દર્દીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
ગુજરાતના છેવાડાના વિસ્તાર સુધી આરોગ્યલક્ષી સુવિધા પૂરી પાડવાના સરકારના દાવાઓ છોટાઉદયપુર જિલ્લાના ભોરદા ગામે પોકળ સાબિત થઈ રહ્યા છે. લાખોના ખર્ચે અહીં અદ્યતન દવાખાના માટે મકાન તો બનાવી દીધું, પરંતુ ડોક્ટર વિના શોભાના ગાંઠિયા સમાન જ કહી શકાય. ભોરદા સહિત આસપાસના 14 ગામના લોકોને આરોગ્યની સેવા મળી રહે તે માટે અહીં હોસ્પિટલ બનાવવામાં આવી હતી, જેને લઈ અહીંના લોકો આરોગ્યલક્ષી સેવા મળશે તેવી આશા જાગી હતી. જો કે આજે પણ તેમની મુશ્કેલીઓ તેમની તેમ જ છે. ભોરદા ગામે લોકોને આરોગ્યલક્ષી સેવા ન મળતા તેઓ મધ્યપ્રદેશની બોર્ડર પર તેમને જવું પડે છે. અહીંથી 4 કિલોમીટરના અંતર પર છે, જ્યાં કેટલાક તક સાધુઓએ દવાખાના ખોલ્યા છે, જેઓ મન ફાવે તેમ ગરીબ આદિવાસી પ્રજાને લૂંટી રહ્યા છે. જો કે કેટલાક આદિવાસી દર્દીઓ આર્થિક રીતે કમજોર હોય તેવા લોકો અહીંથી 35 કિલોમીટર દૂર છોટાઉદયપુર કે પછી 125 કિલોમીટર દૂર વડોદરા ખાતે જાય છે.
ભોરદા ફકરી ફળિયા રહેવાસી. જે ભોરદામાં દવાખાનું બન્યું છે એ આ મારે બે ભાઈ સિકલ સેલવાળા છે બીમારી. એમને જ્યારે ભોરદામાં આ દવાખાનું બન્યું ત્યાં દવા લેવા આવીએ છે, ક્યારેક ડૉક્ટર ના મળે, ક્યારેક દવા ના મળે. તો આ દવાખાનું ભોરદામાં બનાવ્યું શું કામે? અને આને એકવારને દવા મળી હતી ત્યારે એવું થયું હતું કે સિકલ સેલની દવા આપવા બદલે બીજી દવા આપી દીધી હતી. જ્યારે એ ભાઈ દવા ખાધી ત્યારે એમને અસર થાય એટલે દુખાવો ચાલુ થઈ ગયો. તો પછી અહીં પાછા એ દવા લઈને આવ્યા કે સાહેબ, આ દવા સિકલ સેલની છે કે બીજી છે એમ પૂછ્યું. તો એ સાહેબ કહે કે આ તો કોઈક પટાવાળા આપી દીધી છે, અમે નહીં આપી એમ કહે છે. તો એ ડૉક્ટર હતા ને એ આવ્યો દવાખાનામાં કે પછી એમને
શું માંગ છે કે આ દવાખાનું બન્યું ભોરદા ગામમાં, પણ આ નામનું બન્યું, કામનું નથી સાહેબ. નામનું બન્યું, કામનું નથી. કામમાં ક્યારે આવે? દર્દીને કોઈક આવે બીમાર માણસ, એમને કંઈ ડાક્ટર હોય, નર્સ હોય, ગમે એની સુવિધા હોય, ગોળી આપે, કંઈક આ ડિલિવરીવાળી બાઈ હોય એમને કદીક સારવાર મળે તો આ કામનું દવાખાનું કહેવાય. કે આ તો નામનું છે, કામનું નથી બનાવ્યું એવી મારે છે કે કેમ કે ડૉક્ટર, નર્સ, સિસ્ટર બધું હોવું જોઈએ. ડૉક્ટર હોય તો સિસ્ટર ના હોય તો પેલી નિયર ડિલિવરીવાળી બાઈ ભેગી ડિલિવરીમાં કોણ જશે? ડાક્ટર એટલે તો હશે તો સિસ્ટર બી હોવું જોઈશે અમારે ને ડાક્ટર બી હોવું જોઈશે.
હાલમાં આપણા જિલ્લામાં ડૉક્ટરોની પણ અછત છે અને જીપીએસસીના જે 40 ડૉક્ટરોના ઓર્ડર થયા હતા વચ્ચે, એમાં માંડ માંડ 10 ડૉક્ટર હાજર થયા છે અને ભોરદામાં પણ એક પરમાનન્ટ જીપીએસસી ડૉક્ટરનો ઓર્ડર થયો પણ એ હાજર થયા નથી. આ જિલ્લાની આ જ પરિસ્થિતિ છે કે ઓર્ડર થાય છે પણ ડૉક્ટરો બીજી જગ્યાએ પાછા ટ્રાન્સફર કરાવી લે છે. તો અત્યારે પાલસંડાના જે મેડિકલ ઓફિસર છે એમને 3 દિવસ ભોરદાનું ડેપ્યુટેશન આપેલું છે. છતાં મારા ધ્યાનમાં અગર આજે આવ્યું છે તો હું કોશિશ કરીશ કે એક આયુષ ડૉક્ટર અથવા તો એક એમબીબીએસ ડૉક્ટર જ્યાં આપણા જિલ્લામાં વધારાના હશે એમને હું તાત્કાલિક ભોરદા મૂકવાની.
આ ગામમાં રોડ રસ્તાઓ સારા ન હોવાથી અહીંના લોકોને 108ની સેવાનો લાભ પણ મળતો નથી. આરોગ્ય વિભાગ દ્વારા ઊભી કરવામાં આવેલ વ્યવસ્થા હોવા છતાં લોકો દુવિધા ભોગવવાનો વારો આવ્યો છે. ગામના હોસ્પિટલ પર લટકતા તાળા લોકો માટે મુશ્કેલી સમાન બન્યા છે અને દર્દીઓને પોતાના ઇલાજ માટે ભટકવું પડી રહ્યું છે, જેથી અહીંના લોકોની હોસ્પિટલ શરૂ કરવા માંગ છે.
નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે છઠ્ઠી વખત બજેટ રજૂ કર્યું. બજેટમાં નાની મોટી અનેક જાહેરાતો કરવામાં આવી છે. મોદી સરકારનું બજેટ મહિલાઓ પર કેન્દ્રિત છે. નાણામંત્રી નિર્મલા સીતારમણના બજેટમાં વધુ ફોકસ મહિલાઓના સ્વાસ્થ્ય સંબંધી યોજનાઓ પર રહ્યું છે. મહિલાઓ માટે આરોગ્ય સંભાળ પર સરકારનું